નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 13 ઓક્ટોબર 2025ને સોમવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમને સંતાનના ભવિષ્યને લગતી ચિંતા સતાવી શકે છે, જેના માટે તમારે થોડી મહેનત કરવી પડશે. જો પ્રિયજન તમારાથી નારાજ છે તો તેઓને ઉપહાર મોકલી શકો છો. આજે પરિવારના સભ્યોનો ભરપૂર સહયોગ મળશે. તમારે ઘરે દીકરીનો જન્મ થઈ શકે છે, જેને જોઈ તમે પ્રસન્ન રહેશો. નોકરિયાત વર્ગને આજે સહકર્મીઓથી મદદ મળશે, જેનાથી તમારું કામ સરળ થઈ જશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે નોકરી અથવા વ્યવસાયમાં શત્રુ તમારા માટે નવા અવરોધ ઊભા કરી શકે છે, પરંતુ તેના ઉલ્લેખ માટે વરિષ્ઠોની મદદ મળી રહેશે. દસ્તાવેજોની ખરીદી વખતે સ્વયં મહત્વપૂર્ણ કરી લો.
તપાસ
પરિવાર તરફથી ફોન પર કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. અગાઉ કરેલા રોકાણનો આજે લાભ મળશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
અગાઉ ગુમ થઈ ગયેલી કોઈ મહત્વપૂર્ણ વસ્તુ આજે તમને મળી શકે છે. પરિવારના સભ્યોને કરેલા વાયદાઓ પૂર્ણ કરવામાં તમે વ્યસ્ત રહેશો. કોઈ ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો સમય શુભ છે. કોઈ શુભ અથવા માંગલિક કાર્યક્રમ પર ચર્ચા થઈ શકે છે. માતા પિતા સાથે બહાર ફરવાનું પ્લાનિંગ કરી શકો છો. આજે અન્યોની મદદ પર ધન ખર્ચ કરશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. વેપારી વર્ગને આજે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ માટે વરિષ્ઠ વ્યક્તિની સલાહ લો. પરિવારના નાના બાળકોના ભવિષ્યની ચિંતા સતાવી શકે છે. પ્રેમ સંબંધમાં આજે પ્રિય વ્યક્તિ સાથે મુલાકાતથી ઉત્સાહ જળવાઈ રહેશે. નાના કામ માટે યાત્રા કરવાના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. જો પારિવારિક સંપત્તિને લગતો વિવાદ ચાલી રહ્યો હોય તો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે અને તે સંપત્તિ તમને મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વિદ્યાર્થીઓને વધારે મહેનતથી જ સફળતા પ્રાપ્ત થશે. આજે તમારા મનમાં નકારાત્મક ઉર્જાને આવવાથી રોકો, તો જ તમારા કાર્ય પૂર્ણ કરી શકશો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કેટલાક ઉત્સાહથી તમારું કામ કરશો તેટલું જ ફળ મળશે, પરંતુ એકસાથે ઘણા બધા કામ હાથ પર ન લો, નહીં તો ચિંતા અને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે.
જો તમે કારોબારમાં બદલાવ વિશે વિચારી રહ્યા હોવ તો તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે ફાયદા અને નુકસાન પર વિચાર કર્યા બાદ જ કોઈ નિર્ણય લો. સાંજનો સમય જીવનસાથી સાથે પસાર કરશો. આજે બિઝનેસ અથવા ઘરમાં કોઈની સાથે તણાવની સ્થિતિ ઊભી થાય તો તેનાથી બચવાના પ્રયત્નો કરો, નહીં તો તે તમારા માટે નુકસાનદાયક થઈ શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે ઓફિસનો માહોલ તમારા અનુસાર રહેશે, જેને જોઈ પ્રસન્નતા રહેશે. સાંજના સમયે બહાર ફરતી વખતે કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. પિતાને કોઈ જૂનો રોગ ફરીથી સતાવી શકે છે. જો ભાગીદારીમાં વ્યવસાય કરવાનો નિર્ણય લીધો હોત તો જીવનસાથીની સલાહ અને સહયોગ લો. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે પૈસા સંબંધિત કોઈ સમસ્યા હશે તો તેનું સમાધાન શોધવામાં સફળ રહેશો. જે લોકો રોજગારની દિશામાં કામ કરી રહ્યા છે તેઓને અસફળતાનો સામનો કરવો પડી શકે છે. સરકારી નોકરીમાં આજે પદોન્નતિના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ ખુલશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
નોકરિયાત વર્ગ આજે શત્રુઓથી સાવધાન રહેવું પડશે, નહીં તો તેઓ સમસ્યા ઊભી કરી શકે છે. પારિવારિક જીવનમાં આજે તમારો સમય જીવનસાથી અને બાળકો સાથે પસાર કરશો. આજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. ઓફિસમાં કોઈ ખાસ કામની સોંપણી થવાથી થોડી ચિંતા રહેશે, પરંતુ સાંજ સુધી તેને પૂર્ણ કરવામાં તમે સફળ રહેશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમે ગૃહ વ્યવસાય માટે જે પણ કાર્ય કરશો તેને પૂર્ણ કરવાની ચિંતા સતાવશે. તેથી જ મનમાં સકારાત્મક વિચાર રાખીને કામ કરવાથી શુભ પરિણામ મળશે. આજે કોઈ સંબંધી માટે પૈસાની જોગવાઈ કરવી પડી શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે કોઈની પણ સાથે નાણાકીય લેવડ-દેવડ સાવધાનીપૂર્વક કરો. તમારા વધતા ખર્ચ પર પણ નિયંત્રણ રાખવું જરૂરી છે, નહીં તો બજેટ ખોરવાઈ શકે છે. કોઈ જગ્યાએ રોકાણ અન્યોની દબાણમાં આવીને ના કરો, નહીં તો નુકસાન થવાના યોગ છે. નવો બિઝનેસ શરૂ કરવા માટે આજનો દિવસ શુભ છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.